Praise the Lord. Good morning. Hallelujah. સવારની સલામ. પ્રભુનું વચન આ માસમાં આપણને શીખવાડે છે, કશાની ચિંતા ન કરો, પણ દરેક બાબતમાં પ્રાર્થના તથા વિનંતીઓ વડે આભાર સ્તુતિ સહિત તમારી અરજો ઈશ્વરને જણાવો. Hallelujah. Praise the Lord. આભાર સ્તુતિ સહિત તમારી અરજો ઈશ્વરને જણાવો. હાલેલુયા. પ્રભુએ આપેલા સુંદર દિવસમાં આભાર સ્તુતિના અર્પણો ચડાવતા પ્રભુને મળવાને માટે તૈયાર થઈએ. પ્રભુએ આપેલા દિવસમાં આગળ વધવાને માટે તૈયાર થઈએ. નવી હિંમત, નવું બળ, નવું જોશ આપણા પ્રભુની પાસે આપણે પ્રાપ્ત કરીએ. હાલેલુયા. સવાર થયું છે, રાત ચાલી ગઈ છે. નવી તકો, નવો દિવસ પ્રભુએ આપણને આપ્યો છે. હાલેલુયા. અને આ દિવસમાં આપણે બધા જ પ્રભુમાં આનંદ કરીએ. દિવસ તેમણે આપણા માટે બનાવ્યો છે, આપણને બતાવ્યો છે, આપણને આપ્યો છે. Hallelujah. Praise the Lord. જ્યારે રાજાઓનું પુસ્તક વાંચીએ છીએ, આપણને એક સુંદર બાબત ત્યાં તિસ્બીના એલિયા ઈશ્વર ભક્તના જીવનમાં જોવા મળે છે. ત્યાં લખવામાં આવ્યું છે કે એલિયા સ્વભાવે આપણા જેવો મનુષ્ય હતો. એલિયા સ્વભાવે મનુષ્ય હતો, પણ તેણે પ્રાર્થના કરી અને દેશમાં 3.5 વર્ષ સુધી વરસાદ વરસ્યો નહીં. હાલેલુયા. આહાબ રાજાને તેઓ કહેવડાવે છે કે હવે પછી ધરતી પર ઓશ અને વરસાદ મારા કયા પ્રમાણે પડશે. Hallelujah. Praise the Lord.
એલિયાના જીવન વિશે જોઈએ તો ઘણી બધી બાબતો જે આપણને હિંમત આપે, બળ આપે, સામર્થ્ય આપે, એ બાબતો તેમના જીવનમાંથી આપણે જોઈ શકીએ છીએ, વાંચી શકીએ છીએ. હાલેલુયા. અને જ્યારે શાસ્ત્ર ભાગનો આપણે અધ્યયન કરીએ છીએ, આપણને ઈશ્વરની મોટી કૃપા, નરી દયા, નરી કૃપા અને તેમની સાર સંભાળ આપણે જોઈ શકીએ છીએ ને તેમની કરેલી પ્રાર્થનાઓના ઉત્તરને આપણે જોઈ શકીએ છીએ. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. એલિયા જ્યારે પ્રાર્થના કરે છે અને પ્રભુ એને કહે છે, પિતા એને કહે છે, જઈને કરંત નાળા પાસે જ સંતાઈ જા. ત્યાં મોકલે છે અને ત્યાં આગળ કાગડાઓ દ્વારા તેનું પોષણ કરવામાં આવે છે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. ઘણા બધા તર્ક વિતર્ક છે કે એલિયાને દેવી કરંત નાળા પાસે મોકલ્યો, પણ એ નાળું સુકાઈ ગયું. પણ વાલા મિત્રો, એ તો પ્રાર્થનાનો જવાબ હતો. પૃથ્વી પર પાણી જે દેશ માટે કહેવામાં આવ્યું તે દેશમાં પાણી રહ્યું નહીં. Hallelujah, praise the lord. એલિયાએ પોતે પણ જોયું અને જાણ્યું કે તેમની પ્રાર્થનાઓ સાર્થક થઈ છે. Hallelujah, praise the lord. આપણા ઈશ્વર, આપણા પ્રભુ, આપણા પરમેશ્વર, આપણા મુક્તિદાતા આપણી પ્રાર્થનાઓ સાંભળે છે. એલિયાની પ્રાર્થના સાંભળી એમ જ આજે પણ તમારી અને મારી પ્રાર્થના સાંભળે છે. હાલેલુયા. 24 તારીખે મારી ટીમ સાથે પ્રાર્થનાની બેડીમાં પપ્પાના હકમાં પ્રાર્થના કરી. અમે પપ્પાને માટે કહ્યું કે પ્રભુ, તમે તો એવા ઈશ્વર છો કે તમે તેમને સાજા પણ કરી શકો છો અને તમે એવા ઈશ્વર છો, જો તમે ચાહો અને એમનું જીવન તમારી ઈચ્છા પર એ પૂરું થયું હોય તો તમે એમનું જીવન પૂરું પણ કરી શકો છો. અને અમે પ્રાર્થના કરીએ છીએ કે તમે તેમને તેમના દુઃખમાંથી છોડાવો. બરાબર 7 દિવસ પછી નવા વર્ષની સવારે ફરીવાર કુટુંબ તરીકે એમના હકમાં અમે તેમના બિછાના પાસે પ્રાર્થના કરી. અમે જોયું તેમની પરિસ્થિતિ બદલાઈ રહી છે.
અને દેવે એમના હકમાં પ્રાર્થના સાંભળી, તેમને છોડાવ્યા. દુઃખ થયું, જેમ કરંથણાનું સુકાઈ ગયું કે હવે અમારા વાલા પિતા અમારી સાથે રહ્યા નથી. પણ પ્રભુએ પ્રાર્થના સાંભળી અને ફરીવાર પુનરુત્થાનની સવારે, પુનરુત્થાનની પ્રભાતે એમને મળવાના છે એ આનંદ ખુશી સાથે તેમની અંતિમ ક્રિયામાં જોડાયા. હાલેલુયા. ઘણીવાર આપણી પ્રાર્થના કર્યા બાદ આપણા જીવનની અંદર દુઃખ વધારે દેખાય છે, નિરાશા દેખાય છે, હતાશા દેખાય છે. પણ વાલા મિત્રો, આપણે એના લીધે દુઃખી ના થઈએ, નિરાશ ના થઈએ, હતાશ ના થઈએ, કેમ કે આપણે પ્રાર્થના કરી છે ત્યારબાદ જો આ પરિસ્થિતિ આવી છે તો એમાં પણ સારું, ભલું અને સર્વશ્રેષ્ઠ થયા વગર રહેવાનું નથી. કેમ કે તમે અને હું જે જોઈએ છે એવા રીતના આપણા ઈશ્વર જોતા નથી. આપણે તો ફક્ત દુઃખની તરફ દ્રષ્ટિ કરીએ છીએ, પણ પ્રભુ એ દુઃખની પાછળના આશીર્વાદો અને એના પછીના સુખો જે આપણને આપવાના છે એ તરફ આપણી દ્રષ્ટિ કરવા માંગે છે, એ તરફ આપણે જોઈએ એવું તેઓ ઈચ્છે છે. અને ઘણા બધા લોકોની ફરિયાદ એવી હોય છે કે અમે પ્રાર્થના કરીને આ કાર્ય કર્યું તો પણ દુઃખ થયું, આવી મુશ્કેલી આવી, આવી તકલીફ આવી, આ પ્રમાણે બન્યું. પણ વાલા મિત્રો, એવા સમયમાં આપણે દેવની આગળ વધારે નમ્ર બનીએ, વધારે શાંત બનીએ અને પ્રભુની જે ઈચ્છાઓ જે પરમેશ્વર આપણે માટે જાહેર કરી છે, આપણી પ્રાર્થના કર્યા બાદ જે પરિસ્થિતિ આપણી સમક્ષ આવી છે એને આપણે સ્વીકારીએ અને ઈશ્વરની ઈચ્છાને માન આપીએ અને પ્રભુની સ્તુતિ કરીએ. અને જો ઈશ્વરની કેવી મોટી કૃપા અને કરુણા એવી દરેક પરિસ્થિતિમાં થાય છે કે જે અત્યારે હમણાં હાલમાં તમને કે મને અગમ્ય છે. કરંત નાળું સુકાઈ ગયું. દેવે એને સારફત મોકલ્યો એક સ્ત્રીના ત્યાં જે વિધવા હતી, જેનો નાનો દીકરો હતો, જેની પાસે કશું જ નહોતું. હાલેલુયા. અગત્યની બાબત છે કે આપણે કોઈને કોઈના આશરાને માટે ત્યાં મોકલે કે જે સમૃદ્ધ હોય, જેની પાસે બધું જ હોય, જેના ઘરમાં સર્વ સુવિધાઓ હોય. પણ દેવ અહીંયા એલિયાને એક એવી વ્યક્તિની પાસે મોકલે છે જે કહે છે, તારા દેવના સમ કે મારી પાસે કુંડીમાં થોડું તેલ અને આટલીમાં મુઠ્ઠી મેંદો છે અને અમે વિચારીએ છીએ કે અમે ખાઈને અમે મરી જઈએ.
જેના મુખમાંથી એ શબ્દો નીકળ્યા, એણે 3.5 વર્ષ સુધી એ મેદો અને તેલ ખાધો. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. એ આપણા ઈશ્વર છે, એ આપણા પ્રભુ છે, એ આપણા પરમેશ્વર છે. અને માટે દુખી ના થઈએ, નિરાશ ના થઈએ. પ્રાર્થના કર્યા બાદ જો એ પરિણામ મળ્યા છે કે જે આપણા હૃદયને દુઃખદાયક છે, તો હિંમત રાખીએ, કેમ કે God is still working on it. Hallelujah, praise Lord. પ્રભુ હજી પણ તમારા માટે એમાંથી પણ વધારે સારું સારું અને સર્વશ્રેષ્ઠ કરી શકે એવા ઈશ્વર તમારે અને મારા માટે કરી રહ્યા છે. હાલેલુયા. અને એ વિશ્વાસ સાથે આપણે તેમની સાથે જોડાયેલા રહેવાનું છે. Hallelujah, praise lord. આવી એક નાની પ્રાર્થના સાથે પ્રભુએ આપેલા આજના સુંદર દિવસમાં આપણે આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આજની સુંદર સવાર તમે અમને બતાવી છે, તેના માટે અમે વિશેષ તમારો આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા માનતા તમારા ચરણોમાં અમે નમી જઈએ છીએ. અને પ્રભુ, ખાસ આજના દિવસમાં તમે અમારી સાથે રહો, અમારી સંભાળ લો, અમારી કાળજી લો, અમને સ્થિર રાખો, અમને બેઠા રાખો, અમને વિશ્વાસમાં મજબૂત કરો, અમારી પ્રાર્થનાઓ સાંભળો, અમને તમારા પ્રેમ, આનંદ, શાંતિથી ભરી દો અને અમારી સર્વ પ્રકારની જરૂરિયાતો પૂરી પાડો. અમને ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપો. અને જે તે પરિસ્થિતિમાંથી અમે પસાર થઈ રહ્યા છે પ્રભુ, તમે એમાં અમને સહાય કરો, મદદ કરો, હિંમત આપો. અને પ્રભુ, જે કઈ બાબતો પ્રભુ દુઃખદાયક છે પ્રભુ, એને દૂર કરો પ્રભુ, મુશ્કેલીઓ દૂર કરો, સંકટો દૂર કરો પ્રભુ પિતા. જે કંઈ આર્થિક પ્રશ્નો છે પ્રભુ, એને પર તમે ખસેડી નાખો. જે કંઈ સેવાઓના પ્રશ્નો છે એને પર તમે ખસેડી નાખો પ્રભુ પિતા. જે કંઈ જોબના પ્રશ્નો છે એ પર તમે દૂર કરી દો. જે કંઈ કૌટુંબિક સમસ્યાઓ છે પ્રભુ, એ પર તમે દૂર કરી દો. તમારા કુટુંબના બાળકોના વિરુદ્ધની જે કંઈ કંઈ અઘટિત અમંગળ બાબતો છે પ્રભુ, તમે એને ખાલી જ કરો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ.
શેતાન પ્રભુ તમારા બાંધેલા ઘરોને તોડી ન નાખે પ્રભુ, એના માટે એવા સર્વ ઘરો પર પ્રભુ અમે તમારું રક્ત લઈએ છીએ પ્રભુ. અને પ્રભુ, એવી તમામ અગમ્ય બાબતો, વ્યક્તિઓ કે એ પ્રસંગો એ ઘરોને પ્રભુ છિન્નભિન્ન ન કરે, એના માટે પ્રભુ અમે તમારી પાસે સુરક્ષા માંગીએ છીએ પ્રભુ. અને તમામ શૈતાનની દુષ્ટ યોજનાઓ યશાયા 56 અને 17 પ્રમાણે તમારા બાળકોના ઘરોમાંથી, જીવનમાંથી નાશ પામે પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. અને તમારા વચન પ્રમાણે પ્રભુ, તમારા દૂતો તેમને જમણી અને ડાબે રહીને પ્રભુ તેમનું રક્ષણ કરે એવું તમે થવા દેજો પ્રભુ. દિવસનો પ્રભુ ખોરાક આપજો પ્રભુ, અને તમારા પ્રેમ, આનંદ, શાંતિથી ભરજો. તમારી સમક્ષ નમ્યા છે, તમે પવિત્ર ઈશ્વર છો, તમારી પવિત્ર હાજરી અમારી મધ્યે છે, ત્યારે તમારો નવો અને તાજો સ્પર્શ આપો, અભિષેક આપો પ્રભુ પિતા, અને અમને શુદ્ધ કરો, પવિત્ર કરો. જાણતા અજાણતા વિચારોમાં, વાણીમાં, વર્તનમાં, દ્રશ્ય અદૃશ્ય, જાહેર અને ગુપ્તમાં થયેલા પાપોને માફ કરો અને પ્રભુ તમારા નવા સ્પર્શથી તમે અમને ભરી દો રાજા, એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. નવો સ્પર્શ આપો, શુદ્ધ કરો, પવિત્ર કરો પ્રભુ, પાપોની માફી આપો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. દરેક આંખોમાંથી જે આંસુ સરી રહ્યા છે પ્રભુ, એ આંખોના આંસુને પ્રભુ તમે આનંદમાં બદલી નાખો. ખાસ પ્રભુ એ લોકો માટે પ્રાર્થના કરી છે કે જેઓ અમારી જેમ તમને ઓળખતા નથી, તેમને તમારી ઓળખાણ મળે, તેમનો જીવ નાશમાં ના જાય, તમારો સ્વીકાર કરે, તમને દેવના દીકરા તરીકે કબૂલ કરે, એના માટે અમે આગ્રહથી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અને વિશેષ પ્રભુ, જેઓ તમારામાં છે પણ અત્યારે પ્રભુ તમને ઓળખે છે પણ અત્યારે ગેરમાર્ગે દોરાયા છે, તેમને માટે પણ પ્રાર્થના કરે છે. તેઓ પાછા ફરે, પસ્તાવો કરે પોતાના કામોથી, વ્યભિચાર છોડે, વ્યસનો છોડે, ખરાબ બાબતોનો સંગ છોડે એવી પ્રાર્થના કરે છે. જેઓ સખત રીતે માંદા છે, બિછાના પર છે પ્રભુ પિતા, અને જીવલેણ રોગથી પરસ્ત છે, તેઓને માટે પણ પ્રાર્થના કરે છે. જે તે રોગો છે એમાંથી તમે તેમને સંપૂર્ણ સાજા કરો. તૂટેલા ઘરને જોડો પ્રભુ, ડિવોર્સને ખાલી કરો, લડાઈ ઝઘડા પ્રભુ પિતા, મિલકતના લડાઈ ઝઘડા, કૌટુંબિક લડાઈ ઝઘડા, પતિ પત્નીના લડાઈ ઝઘડા, બાળકોના લડાઈ ઝઘડા નાશ થાય પ્રભુ, એ ઘરોમાં શાંતિ થાય પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તમારા બાળકોના વિદેશ જવાના આયોજનને પ્રભુ તમે સફળ કરો, આશીર્વાદિત કરો. તેમના પર મૂકવામાં આવેલા કોર્ટ કેસ, એફઆઈઆર, કોર્ટ તુમતને પ્રભુ તમે ખાલી કરો પ્રભુ. લગ્નનો આશીર્વાદ આપો, બાળક ધનનો પ્રભુ તમે આશીર્વાદ આપો. વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગ, વિકલાંગોની પણ તમે સાથે રહો. વિશેષ પ્રભુ તમારા બાળકોને નાણાંનો આશીર્વાદ આપો, લોનનો આશીર્વાદ આપો, મકાન ખરીદી શકે, મકાન વેચી શકે પ્રભુ, એવા પણ આશીર્વાદથી તમે ભરપૂર કરો. દેશ અને વિદેશમાં પ્રભુ પિતા જે જુદી જુદી તેઓ પરીક્ષાઓ આપી રહ્યા છે, તમે તેમને પાસ કરો. ગ્રેજ્યુએશન માટે પ્રભુ, જોબને માટે, પોતાના અંગત લાભને માટે જે તે પરીક્ષાઓ આપી રહ્યા છે એમાં તમે તેમને સફળ કરજો. ઇન્ટરવ્યૂ, વિઝામાં પાસ કરજો અને પ્રભુ આઈએલટીએસના બેન્ડ પણ આપજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા.
પ્રભુ, અમારી સાથે રહેજો, દિવસની અમારી બધી જરૂરિયાત પૂરી પાડજો, અમારી મિનિસ્ટ્રીને આશીર્વાદિત કરજો, વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવાને આશીર્વાદિત કરજો, બુધવાર શુક્રવારની સંગતોને આશીર્વાદિત કરજો. અને પ્રભુ, અમારી જેમ વ્યક્તિગત સેવાઓ કરે છે પ્રભુ, મારા બધાનું પ્રભુ તમે ઘરોનું ભરણ પોષણ કરજો અને અમારી રોજની જરૂરિયાતો પ્રભુ તમે પૂરી પાડજો. પ્રભુ, જે મારા ઘરમાં જે પ્રભુ પપ્પાની ખોટ છે પ્રભુ, એ ખોટ પ્રભુ તમે તમારી પવિત્ર હાજરી દ્વારા દૂર કરજો. પ્રભુ પિતાજી, અમારા માટે પ્રાર્થના કરજે, તેમને આશીર્વાદ આપજો, બીજાને મોકલે છે, સાંભળે છે, મિનિસ્ટ્રી સાથે જોડાયેલા છે પ્રભુ પિતા, તેમણે પોતાના હાથોને ખુલ્લા કરે છે, દરેકને પ્રભુ તમે હમણાં આશીર્વાદથી ભરપૂર કરજો. હમણાં સુધીમાં થયેલા પાપોને માફ કરજો. આગળના સમયમાં તમારી પવિત્ર હાજરી રાખજો અને પ્રભુ, ફરીવાર સાંજના સમયે તમારું ભજન કરવા માટે, તમારી સ્તુતિ કરવા માટે તેડી લાવજો. માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો અને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.